જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજના આ વિડીયોમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજના આ વિડીયોમાં હું તમને ઈ-નિર્માણ કાર્ડની અંદર મોબાઈલ નંબર, ઈમેલ અને સરનામું કઈ રીતે બદલવું તેની માહિતી આપીશ. તો સૌપ્રથમ તમારા મોબાઈલ અથવા લેપટોપની અંદર તમે જે વેબ બ્રાઉઝર વાપરતા હોય તે ખોલો. ત્યારબાદ સર્ચ બારની અંદર ઈ-નિર્માણ કાર્ડ સર્ચ કરો. ત્યારબાદ અહીં પહેલી link Building and Other Construction Workers Welfare Board Gujarat લખેલું છે, તેના ઉપર ક્લિક કરો. અહીં આપણને પોર્ટલમાં પ્રવેશ કરો એટલે કે લોગિન કરવાનું દેખાઈ રહ્યું છે. મિત્રો, જે લોકો પાસે ઈ-નિર્માણ કાર્ડ હશે તે લોકોનું આ વેબસાઇટની અંદર એટલે કે ઈ-નિર્માણ કાર્ડ વેબસાઇટની અંદર રજીસ્ટ્રેશન થઈ ગયેલું હશે. તેને ખાલી લોગિન એટલે કે પોર્ટલમાં પ્રવેશ કરવાનો રહેશે. મિત્રો, ઈ-નિર્માણ કાર્ડ વેબસાઇટ અને સન્માન પોર્ટલ વેબસાઇટ બંને અલગ અલગ વેબસાઇટ છે. ઈ-નિર્માણ કાર્ડ વેબસાઇટ એ જે લોકોને નવું ઈ-નિર્માણ કાર્ડ કઢાવવું છે અને જેને ઈ-નિર્માણ કાર્ડની અંદર સુધારાઓ કરવા છે તેની આ વેબસાઇટ છે. જ્યારે સન્માન પોર્ટલ વેબસાઇટ એ ઈ-નિર્માણ કાર્ડ દ્વારા મળતી વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટેની વેબસાઇટ છે. બંને વેબસાઇટ અલગ અલગ હોવાથી તેમના યુઝર આઈડી અને પાસવર્ડ પણ અલગ અલગ હશે. મિત્રો, મને એવું લાગી રહ્યું છે કે તમારી પાસે ઈ-નિર્માણ કાર્ડ વેબસાઇટની અંદર લોગિન કરવા માટે યુઝર આઈડી અને પાસવર્ડ નહીં હોય, હશે તો પણ તમને યાદ નહીં હોય. એટલે યુઝર આઈડી મેળવવા માટે અહીં આપણે યુઝર આઈડી ભૂલી ગયા છો તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીં આપણે જે વ્યક્તિનું ઈ-નિર્માણ કાર્ડ છે તે વ્યક્તિનું આધાર કાર્ડ નંબર દાખલ કરીશું. ત્યારબાદ જન્મ તારીખ દાખલ કરીશું. પછી કેપ્ચા કોડ નાખીને યુઝર આઈડી મેળવો તેના ઉપર ક્લિક કરીશું. એટલે અહીં આપણને લોગિન કરવા માટે યુઝર આઈડી મળી જશે. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી ફરી આપણે લોગિન ઉપર ક્લિક કરીશું.
હવે પાસવર્ડ મેળવવા માટે આપણે અહીં પાસવર્ડ ભૂલી ગયા છો તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીં આપણે યુઝર આઈડી દાખલ કરીશું. ત્યાર પછી ઓટીપી મોકલો તેના ઉપર ક્લિક કરીશું. તમે ઈ-નિર્માણ કાર્ડ કઢાવતી વખતે જે મોબાઈલ નંબર અથવા email id દાખલ કર્યું હશે તે મોબાઈલ નંબર અથવા email id ઉપર તમારો ઓટીપી આવ્યો હશે અને જો ઓટીપી ન આવ્યો હોય તો આ નીચેની નોંધ વાંચજો. કૃપા કરીને ઓટીપી માટે તમારા ઇનબોક્સ અને email id અથવા મોબાઈલના સ્પામ ફોલ્ડર્સની અંદર તમારો ઓટીપી આવી નથી ગયો ને તે ચેક કરી લેજો. ઓટીપી મળી ગયા બાદ અહીં આપણે ઓટીપી સાથે પાસવર્ડ ફરીથી સેટ કરો લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીં આપણે ઓટીપી, નવો પાસવર્ડ અને નવો પાસવર્ડ ફરીથી નાખીને રીસેટ પાસવર્ડ ઉપર ક્લિક કરીશું. અહીં પાસવર્ડની અંદર તમે નેમ એટ the rate એક બે ત્રણ, A B C D at the rate ચાર પાંચ છ એવો પાસવર્ડ બનાવી શકો છો. હવે આપણી પાસે યુઝર આઈડી અને પાસવર્ડ બંને છે, એટલે આપણે હવે લોગિન કરીશું, એટલે કે પોર્ટલમાં પ્રવેશ કરીશું. એટલે હવે આપણે અહીં યુઝર આઈડી નાખીશું, ત્યારબાદ પાસવર્ડ દાખલ કરીશું, પછી કેપ્ચા કોડ નાખીને લોગિન ઉપર ક્લિક કરીશું. લોગિન થઈ ગયા બાદ અહીં જે વ્યક્તિનું ઈ નિર્માણ કાર્ડ હશે તે વ્યક્તિનું નામ લખેલું હશે, તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ તેની નીચે વ્યૂ પ્રોફાઇલનો એક ઓપ્શન આવશે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. વ્યૂ પ્રોફાઇલ ઉપર ક્લિક કરતાની સાથે જ તમારી ઈ નિર્માણ કાર્ડની બધી જ ડિટેલ અથવા માહિતી અહીં આપણને સ્ક્રીન ઉપર દેખાશે. જો તમે ઈ નિર્માણ કાર્ડની અંદર તમે તમારો મોબાઈલ નંબર નવો નાખવા માંગતા હો તો તમે અહીં જૂનો મોબાઈલ નંબર ભૂંસી નાખીને નવો મોબાઈલ નંબર દાખલ કરી શકો છો. ત્યારબાદ તમે email id પણ તમારું નાખી શકો છો. તમે હાલનું સરનામું અને કાયમી સરનામું પણ સુધારી શકો છો. ત્યારબાદ છેલ્લે તમે અપડેટ ઉપર ક્લિક કરશો એટલે તમારી બધી જ માહિતી સુધરી જશે. દોસ્તો, ઈ નિર્માણ કાર્ડની અંદર મોબાઈલ નંબર, email ID અને સરનામું સુધારવામાં તમારે કાંઈ પણ પ્રશ્ન થાય તો તમે યુટ્યુબમાં કોમેન્ટ કરી જણાવી શકો છો, ટેલિગ્રામમાં પણ કોમેન્ટ કરી તમે જણાવી શકો છો. ટેલિગ્રામની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.